Hello friends, food Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, આજે એક મારી ફ્રેન્ડનો મને ફોન આવે છે, કહે છે કે યાર તૃપ્તિ, એવી કંઈક રેસીપી બતાવો કે જે રેસીપી ખાઈને અમારા શરીરની અંદર મિનરલ્સ વિટામિન્સ મળી રહે, સાથે સાથે મારું વધતું વજન છે એ પણ સ્ટોપ થઈ જશે. અને એ ઉપરાંત છે અત્યારે હાલ સ્ત્રીઓને ચાલીસ વર્ષ પછી જે શરીરમાં ફેરફાર થતા હોય છે મોનોપોઝના, તો એમાં મિનરલ્સ વિટામિન્સની ખૂબ જરૂર પડતી હોય છે. તો એવી કોઈ રેસીપી બતાવો કે જેના હિસાબે મારા શરીરમાં મને કેલરી મળે, સાથે સાથે મારા શરીરની અંદરની ચરબી હોય એ ચરબી એકદમ ઝડપથી ઓછી પણ થાય અને એ ઉપરાંત મારા શરીરમાં વધતું વજન અટકી જાય અને જૂની ચરબીનો નિકાલ થાય. તો મેં ઘણું બધું એનાલિસિસ કર્યું, એ પછી બે વસ્તુ મારા નજરે જે બે વસ્તુમાંથી હું સરસ મજાની રેસીપી શેરિંગ કરું છું. મિત્રો, મારે ચેનલની અંદર ઘણા બધા એવા લોકો છે, હું ઘણા ટાઈમથી વિડીયો અપલોડ કરી છું, પાંચ છ વર્ષથી હું યુટ્યુબર છું અને ઘણા બધા લોકોને પોઝિટિવ ફેરફારો મળ્યા છે, જે ઘરેલું ઉપાય હોય છે, જે ભૂખ્યા રહીને પણ અમુક ઉપાયો બતાવ્યા છે, વેઇટ લોસ પાવડરના ઉપાયો પણ બતાવ્યા છે. પરંતુ હાલ મને બેથી ત્રણ લોકોને પર્સનલ મારે કોમેન્ટ્સ છે, જે લોકો સ્પેશિયલી મને ઓળખે છે, જે લોકો પાસે મારા કોન્ટેક્ટ્સ છે, એ લોકો કહે છે કે તૃપ્તિ, ફરક તો પડે છે, પરંતુ હવે અમારી ઉંમર થઈ નથી, અમે ચાલી શકતા કે નથી ભૂખ્યા રહી શકતા, કારણ કે ઘણા બધા એવા ડાયાબિટીસ જેવા રોગો હોય છે, દવા લેવાની હોય છે, સાથે સાથે વજનને સ્ટોપ કરવાનું હોય છે. તો આજે મને કે સરસ મજાની રેસીપી શેર કરો તૃપ્તિ. તો ચલો આજે એમનું માન રાખીને હું સરસ મજાની રેસીપી શેર કરું છું. તો થયું કે ચલો, તો હવે સૌથી પહેલી વાત એ છે કે હવે અહીંયા જે તમારે વજન ઘટાડવા માટે જે વસ્તુ ખાવી પડશે, તો તમે મગ ખાઈને પણ વજન ઘટાડી શકો છો, મગનું પાણી પણ, પરંતુ રોજે રોજ મગનું પાણી થોડું પીવાય, મગ થોડા ખવાય. અને મને એવી પણ કોમેન્ટ છે કે મગ ખાવાથી અમારું યુરિક એસિડ વધે છે. તો અહીંયા સરસ મજાની એક રેસીપી છે દૂધી. આ દૂધી છે એની અંદર કેલરી શૂન્ય છે, પરંતુ દૂધીની અંદર એવા ઘણા બધા પોષક તત્વો છે. આ દૂધીની આ રેસીપી તમારે તમે ઓટ્સ સાથે લઈ શકો છો. આ દૂધીની રેસીપી તમે એક બે રોટલી સાથે લઈ શકો છો, બે ચમચી ભાત સાથે લઈ શકો છો, તો પણ તમારું વજન ઘટે છે. તો અહીંયા આપણે સરસ મજાની એવી દૂધીની આ રેસીપી બનાવવાના છે. બહુ સિમ્પલ છે, બહુ સરળ છે, જે લોકોનું વજન વધી રહ્યું છે એમના માટે પણ. અને સાથે સાથે દૂધીની અંદર જે મિનરલ્સ વિટામિન્સ છે તે તમારા શરીરની અંદર પાચનતંત્ર મજબૂત કરે છે. મેટાબોલિઝમ એટલે પાચનતંત્ર એટલે મેટાબોલિઝમને બૂસ્ટ આપે છે, જેના કારણે ખાધેલા ખોરાકનું પાચન થાય છે, સાથે સાથે કેલરી શૂન્ય છે. એટલે જે લોકો નિયમિત રીતે દૂધીનું સેવન કરશે એમની સૌથી પહેલાં જે વસ્તુ ઘટવાની છે એ છે ટમી, એટલે કે પેટની ચરબી, બેલી ફેટ તમારું ઓછું થશે. તો હવે દૂધીની સાથે આપણે બીજી વસ્તુ લઈએ છીએ કાકડી. કાકડી તમારા શરીરની અંદર ચિકાશવાળો પદાર્થ છોડે છે. આ બંને વસ્તુને પહેલાં સારી રીતે ધોઈ લેવાની. હું અહીંયા કાકડીની છાલ નથી ઉતારતી, દૂધીની છાલ મેં ઉતારી લીધી છે, કારણ કે કાકડીની છાલમાં જે ગ્રીન ભાગ હોય છે તેમાં મેગ્નેશિયમ, પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં હોય છે એટલા માટે. તો ખરેખર અહીંયા આપણે થોડી મોટી મોટી આપણે આવી રીતે કાકડી સમારી લઈએ. સાથે મેં અહીંયા એક મરચું લીધું છે. મરચું બહુ તીખું નથી, મોડું જ છે.
અને આપણે જે દૂધી લેવાની છે તો દૂધી હોય છે ને, એની અંદર રહેલો જે પાણીવાળો આ ભાગ હોય છે તમારા પાચન તંત્રમાં ચિકાસવાળો પદાર્થ છોડે છે, જેના કારણે તમારા પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે, તમારા શરીરમાં કેલરી મળતી નથી. અને જે લોકો સૂતા સૂતા પણ ખોરાકને પચાવી શકે છે એ છે દૂધી અને મગ અને કાકડી. તો આ ત્રણ વસ્તુ છે નિયમિત રીતે જો તમે ખાવ તો ત્રણ મહિનામાં કોઈ પણ ડાયટ વગર ખાતા પીતા તમારું વજન આરામથી પચીસ કિલો જેટલું ઘટી શકે છે. તો ખાસ કરીને તમે વેટ લોસનો પ્રયોગ કરી રહ્યા હોય અને તમને ભૂખ લાગે છે તો આવું લો કેલરીયુક્ત આહાર લો. માત્ર ત્રણ મહિના ધ્યાન રાખો, ત્રણ મહિનામાં તમારી ખરાબ થયેલી હેલ્થ સુધરવા લાગશે, તમારે કોઈ ખોટા ખર્ચ નહીં રહે અને સાથે સાથે મિનરલ્સ વિટામિન્સ પુષ્કળ પ્રમાણમાં છે. આપણા માનવ શરીરને જેટલા પણ મિનરલ્સ વિટામિન્સની જરૂર પડે છે એ દરેકે દરેક મિનરલ્સ વિટામિન્સ આપણને દૂધી, મગ અને કાકડીમાંથી મળી રહે છે. તો મગની મેં ઘણી બધી રેસીપી શેર કરી છે. અત્યારે હું દૂધી માર્કેટમાં એકદમ સરસ મળે છે, સાથે સાથે શિયાળો છે, શાકભાજી બહુ સારા મળતા હોય, સસ્તા હોય, તો શું કામ આપણે કઠોળ ખાઈએ, નમથી અમથું યુરિક એસિડ જે લોકોને વધતું હોય વધારીએ. તો અહીંયા મેં દૂધીને સમારી લીધી છે. દૂધીને પાણીમાં નથી સમારવાની, પરંતુ સમારતા પહેલાં પાણીથી બેથી ત્રણ પાણીથી ધોઈ અને પછી છાલ ઉતારી અને સમારીશું. તો અહીંયા મેં દૂધીને સમારી લીધી છે. હવે આપણે સરસ મજાનું રેસીપી બનાવી. તો આ રેસીપી બનાવવા માટે આપણે જરૂર પડશે પ્રેશર કુકરને, એમાં માત્ર એક જ ચમચી તેલ આપણે મૂકવાનું છે. હવે આપણે સરસ મજાની આપણી દૂધી બનાવવાની રેસીપી બનાવી લઈએ. તો એક ચમચી તેલમાં આપણે સૌથી પહેલાં ઉમેરવાનું છે જીરું. જીરું અહીંયા તમારે થોડું વધારે લેવાનું. જીરું તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, સાથે સાથે તમારા શરીરનું એક્સ્ટ્રા ચરબી, એક્સ્ટ્રા ફેટ હોય બના કરે છે. એ ઉપરાંત આપણે હળદર ઉમેરી દેવાની છે. હળદર ઉમેર્યા પછી આપણે જીરું ઉમેરવાનું છે, સોરી દૂધી અને કાકડી ઉમેરવાની છે. જે આપણે મરચાં, કાકડી અને દૂધી સમારીને રાખ્યા છે એ ઉમેરવાનું છે. અહીંયા આપણે એકદમ લો કેલરીયુક્ત આપણી આ રેસીપી બનાવવાની છે. સાથે સાથે આ રેસીપી તમે ભાત સાથે ખાઈ શકો છો, રોટલી સાથે ખાઈ શકાય છે અને ભરપેટ તમારે આ રેસીપી ખાવાની છે. પરંતુ યાદ રહે, આ રેસીપીનું પ્રમાણ ભોજનમાં વધારે હોવું જોઈએ, બીજી બધી વસ્તુનું ઓછું. રોટી હોય તો તમે એકદમ ધીમે ધીમે ચાવી અને બે રોટી સુધી તમે ખાઈ શકાય છે અને અડધી બે ચમચી જેટલા ભાત લેવાના છે. તો અહીંયા આ રેસીપી તમને એવું તો નહીં જ લાગે કે તમે ભૂખ્યા રહો છો, તમે ટેસ્ટ વગરનું ખાવ છો. અહીંયા આપણે ફૂલ ટેસ્ટી આ ડિશિસ બનાવવાની છે. તો ખરેખર જે લોકોની ઇન્સ્યુલિન લઈ રહ્યા છે, જે લોકોનું શુગર બિલકુલ કંટ્રોલ નથી, એ લોકો પણ જો આ રેસીપીનું સેવન કરશે તો એમને તુરંત જ ફાયદો થશે, કારણ કે દૂધી છે ને તમારા શુગર લેવલને ઘટાડો કરે છે. તો અહીંયા આપણે બીજું બધું એડ નથી કરવાનું, ટામેટા પણ એડ નથી કરવાના, ખાલી માત્ર ને માત્ર આપણે રૂટીન જે મસાલા આપણે ઉમેરીએ છીએ એ જ ઉમેરવાના છે. અને હવે આપણે તમારે જો વધારે ટેસ્ટી બનાવવું હોય તો તમે એક ટામેટું ઉમેરો અને સાથે સાથે થોડો ગરમ મસાલા પણ ઉમેરો, પરંતુ ગરમ મસાલામાં પણ કેલરીનું પ્રમાણ થોડું વધારે હોય છે, એટલે આપણે એ પણ ઉમેરવાના નથી. તો હું તો પ્રિફર કરું છું આમાં થોડું પાણી વધારે ઉમેરવાનું. આ થોડું રસાવાળું સૂપ જેવું હોય તો વધારે સારું લાગે છે. તો હવે આપણે લીડ કવર કરીશું અને ત્રણ સીટી થવા દઈશું. ધીમે આંચે ત્રણ સીટી થવા દેવાની, જેના કારણે જે પણ મિનરલ્સ વિટામિન્સની આપણને જરૂર છે એ બધા મિનરલ્સ વિટામિન્સ જળવાઈ રહે. ગેસની આંચે જો તમે ફૂલ રાખેલી હશે તો એના બધા જ મિનરલ્સ વિટામિન્સ છે તે નાશ પામે છે અને આપણને ફાયદો બહુ વધારે થતો નથી એટલા માટે. તો હવે અહીંયા આપણે કશું જ કરીશું નહીં, આમ જ આપણે ત્રણ સીટી થવા દઈએ. તો અહીંયા આપણે ત્રણ સીટી થઈ ગઈ છે. સરસ મજાની આપણી રેસીપી બની ગઈ છે. તો અહીંયા આપણી સરસ મજાની વેટ લોસ રેસીપી બની ગઈ છે. જો તમને અનુકૂળતા આવે તો તમે એમ જ આ રેસીપી ખાઈ શકો છો. આની અંદર દહીં હોય તો બહુ સરસ લાગે છે. દહીં સાથે પણ દહીં અને આ રેસીપી દિવસમાં ભરપેટ એક ટાઈમ જમો, તમારું વેટ લોસ ચોક્કસ થશે. ખરેખર આ બહુ સરસ મજાની રેસીપી છે. તમને એકવાર તમે જો આ, હું એવું નથી કહેતી કે આ રેસીપી તમે ભાત અને રોટી સાથે ખાઓ, એકલી દહીં સાથે ખાઓ. ઓટ્સ હોય ને, ઓટ્સની પ્લેન ઓટ્સ બનાવો અને પ્લેન ઓટ્સ સાથે ખાઓ અને એક ટાઈમ એવી રીતે ખાશો ને એટલે ખરેખર તમારું વજન માત્ર ને માત્ર સાત જ દિવસમાં ઘટવા લાગશે. તમે પણ કહેશો એક ટાઈમ આ રેસીપી ખાઓ અને એક ટાઈમ રૂટીન તમારા રસોડામાં બનતી દરેક વસ્તુ જમો. ખરેખર તમારા શરીરની અંદર કેલરી ઓછી મળશે એટલે વજન પણ એકદમ ફટાફટ વધશે. હવે એક દિવસ તમે બાફેલા મગ ખાઓ, એક દિવસ આવી રીતે દૂધી બાફેલી ન ભાવે એટલે આવી રીતે એને થોડી આપણે વઘાર અને પછી ખાવાની છે. તો કાકડી આપણને બાફેલી ન ભાવે તો કાકડી ને આપણે દૂધી સાથે એડ કરી દેવાની છે. ક્યારેક તમે એકલી કાકડીને આવી રીતે બાફો હળદર મીઠામાં અને થોડું વઘાર કરીને તો એવી રીતે ખાઓ, તો આવું લાઇટ લાઇટ જમવાથી તમારા શરીરમાં કેલરી ઓછી મળે છે અને સાથે તમારા શરીરની અંદર ઘણા બધા ફેરફારો થાય છે, તમને તાકાત મળે છે, તમને થાક લાગતો હોય તો થાક લાગવાનો પ્રશ્ન દૂર થાય છે અને ઘણા બધા પોઝિટિવ ફેરફારો થાય છે. તો ભરપેટ દિવસમાં એક ટાઈમ આ રેસીપી ખાઓ, એક દિવસ બાફેલા મગ ખાઓ, એક દિવસ દાળ વધારે લ્યો, એક દિવસ તમે કોઈ ગ્રીન જ્યુસ પીઓ, જેમ કે પાલકનું જ્યુસ છે, ફુદીના જ્યુસ. તો આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ જેમાં કેલરી શૂન્ય છે એવું પીણું પીવો, એવો ખોરાક ખાઓ એક ટાઈમ ભરપેટ. એક વખત ઓટ્સ બનાવીને જમો. તો એકવાર માત્ર ને માત્ર મોળા વઘાર્યા વગરે મમરા અને ટમેટા અને કાકડીનું કાચું સલાડ, તો એકવાર તમે ચણા, કાકડી, ટમેટા, ડુંગળીનું કાચું સલાડ એવી રીતે એક ટાઈમ, તો આવું ઓછી કેલરીવાળો ખોરાક તમે તમારા ડાયટમાં કોઈ પણ એક ટાઈમ સામેલ કરો. એક ટાઈમ માત્ર આ જ જમવાનું અને એક ટાઈમ રાંધેલી વસ્તુ, તો તમારું વજન બહુ સરસ મજાનું
થઈ ગયું. ફિનિશ.
ઘટે છે અને એકદમ ઝડપથી ઘટે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો ઉપયોગી માહિતી, વેઇટ લોસ માહિતી તમારા માટે છે. ખરેખર આપ સૌને માહિતી પસંદ આવે તો ચોક્કસ તમે ફોલો કરો અને વજન ઘટાડો. આજે આપણે દૂધીમાંથી સરસ મજાની વેઇટ લોસ રેસીપી બનાવીશું. ખરેખર આ રેસીપી દિવસમાં એક ટાઈમ કોઈ પણ સમયે ખાઓ, તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. વજન ઘટાડવાની સાથે સાથે તમારા શરીરનું પાચન તંત્ર ઠીક થાય છે, જેના કારણે પાચન તંત્ર રિગાર્ડિંગ બધા રોગો મટે છે, જેમ કે ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ રોગોમાં રાહત થાય છે. તો ખરેખર આ ઉપયોગી માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ખરેખર મિત્રો, આમ બધી જ માહિતી તમારા માટે છે. તો ખરેખર આપ સૌને માહિતી પસંદ આવે તો દિલથી એક લાઇક કરો.